નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના સાવલી ખાતે તાંત્રિક વિધિના નામે વન્ય જીવોનું વેચાણ કરતી ગેંગને પ્રાણી ક્રૂરતા નિવારણની ટીમે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વન્ય પ્રજાતિઓની દુર્લભ પ્રજાતિ પર તાંત્રિક વિધિ કરીને પૈસા પડાવવા તેમજ આર્થિક લાભ લેવા માટે વિવિધ ગેંગ રાજ્યમાં કાર્યરત છે. ખાસ કરીને આંધળી ચાકણ, કાંટા શેરીઓ સહિતના વિવિધ પ્રાણીઓની તાંત્રિક વિધિના નામે ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવે છે. આવા વન્યજીવોને અને દુર્લભ પ્રજાતિને બચાવવા માટે વિવિધ સંસ્થાઓ, ફોરેસ્ટ વિભાગ અને પોલીસને સાથે રાખીને વન્યજીવોનું વેચાણ કરતી ગેંગને ઝડપી પાડવા માટે કાર્યરત રહે છે. તે દરમિયાન ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણના સભ્યને માહિતી મળી હતી કે સાવલી તાલુકામાં કેટલાક વ્યક્તિઓ દુર્લભ વન્ય પ્રજાતિના ખરીદ વેચાણનો ધંધા કરે છે, જેથી નકલી ગ્રાહક બનીને છટકું ગોઠવવામાં આવ્યું હતું અને બે કાંટાવાળા ઉંદર માટે દસ લાખમાં સોદો નક્કી કરવામાં આવ્યો હતો. સોદા પ્રમાણે પાંચ વ્યક્તિઓ સાવલી ખાતે ડિલિવરી કરવા આવ્યા હતા, ત્યારે સાવલી પોલીસ અને ફોરેસ્ટ વિભાગે આ તમામ આરોપીઓને બે કાંટાવાળા ઉંદર સાથે ઝડપી પાડ્યા હતા. Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.